જય દ્વારકાધીશ મિત્રો, બધાને ગુડ મોર્નિંગ. અને આજે જવાનું છે આપણે ગાગડિયા ખોડિયાર માતાજીના મંદિરે. તો હવે નાહી ધોઈ આપણે ફ્રેશ થઈ અને ભાઈબંધો સાથે જઈએ ખોડિયાર માતાજીના મંદિરે. તો મિત્રો, હવે આપણે નાહી ધોઈ અને ફ્રેશ થઈ ગયા છીએ, તો હવે આપણે ભાઈબંધ પાસે જઈએ અને જઈએ ગાગડિયા. હવે મિત્રો, આપણે ઘરેથી નીકળી ગયા છે, હવે જઈએ આપણે ભાઈબંધને લેવા. આપણે ભાઈબંધને એને ઘરેથી લઈ અને પછી નીકળવાનું છે ગાગડિયા. મિત્રો, આપણે ભૂગી ગયા આપણા ભાઈબંધના ઘરે. ભાઈબંધ નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો છે. ફાઇનલી મિત્રો, હું ને મારો ભાઈબંધ ગાડી લઈને નીકળી ગયા. પછી મિત્રો, આપણે ભૂગી ગયા ભેરાડા ફાઇનલી, અને આ બધું થોડોક નાસ્તો ને એવું બધું લઈ લીધું. ત્યાં માછલા આવી છે અને નાખવાનું છે આપણે મમરા ને એવું બધું છે. તો ફાઇનલી મિત્રો, આપણે પૂગી ગયા છે સૌની ગાગડિયા ખોડિયાર માતાજીના મંદિરે, જે તમે પાછળ વિડીયોમાં જોઈ રહ્યા છો. કન્ટિન્યુ વ્લોગની અંદર રહેજો, આપણે બાપુ સાથે મુલાકાત કરશું અને બે ચાર મગરની પણ વાતો કરશું. તો મિત્રો, બ્લોગની અંદર જોડાયેલા રહેજો, હું તમને અંદરના મંદિરના દર્શન કરાવું. તો મિત્રો, આ અંદરનો લુક છે કંઈક આવું. ખોડિયાર માતાજીની મૂર્તિ છે, મગર છે, તમે બધા દર્શન કરી લેજો અને બ્લોગની અંદર કન્ટિન્યુ જોડાયેલા લેજો, કારણ કે આ ધોધના દર્શન હું તમને કરાવવાનો છું. દોસ્તો, તો જબરદસ્ત લુક છે, એનો નજારો કંઈક જોવા લાયક જ છે. તમે પણ એકવાર મુલાકાત કરજો આ મંદિરની. સૌની અને ભેરાડાની બેની વચ્ચે આવેલું મંદિર છે આ ખોડિયાર માતાજીનું. મિત્રો, આપણે દર્શન કરી લીધા છે, તો હવે આપણે જઈએ નીચે, જે ધોધનું ત્યાંથી આપણે લુક સારો આવે છે તો જોવાનું છે. અને આ ચેતવણી લખેલી છે થોડીક, તો સાવધાનીપૂર્વક આપણે જવાનું છે. તો આપણે નીચે જઈએ અને ત્યાંથી જોઈએ ધોધનો લુક કે કેવો આવે છે. મિત્રો, ફાઇનલી આપણે નીચે પૂગી ગયા છે અને કંઈક આવો લુક છે ધોધનો, જે તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો. એકદમ જબરદસ્ત લુક છે. અહીંયા આવજો, મુલાકાત લેજો મંદિરની, ખૂબ જ મજા આવશે. આપણે નીચે ઉતરી ગયા અને મારા કાકા નાખવા માંડ્યા માછલાઓને નાસ્તો જે લઈ આવ્યા હતા એ આપણે, અને એકી સાથે એટલા બધી માછલા ભેગા થઈ ગયા, જોતો ખરી. ચાલો હવે આપણે ફટાફટ માછલાઓને બધું નાખી દઈએ ફટાફટ અને પછી પાછા ઉપર ચડી જાય, કારણ કે વરસાદ ચાલુ થઈ ગયો. અને કમેન્ટની અંદર જણાવી દેજો તમારે ત્યાં વરસાદ છે કે નથી.
પછી મારા કાકાએ આખે આખી મમરાની ઠેલી ઉપાડી લીધી અને નાખવા માંડ્યો ધબધબાટી, જે તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો. થોડાક આપણે આગળ આવતા રહ્યા, કારણ કે અહીંયાથી ધોધ જોઈએ એવો દેખાતો નહોતો. તો હવે તમે જોઈ શકો છો કે ધોધ એકદમ દેખાય છે. પછી આપણે ઉપર ભાગવું હતું, ત્યાં જોયું તો પથ્થર ઉપરથી ચડી અને જોયું આપણે કેવો નજારો આવે. મારા કાકા તો હજી એની રીતે ધૂનમાં, એની જ ધૂનમાં છે. આવું કંઈક લુક છે અહીંનું, બહુ મજા આવે એવું છે. આવજો મિત્રો, અવશ્ય મુલાકાત લેજો. પછી અહીંયા હેઠે રખડી રખડીને થાક્યા, પછી મારા કાકા સડવા માંડી કે હવે હાલો આપણે ભાગીએ. તો હવે આપણે જઈએ ઉપર. પછી આ બાજુથી આપણે ઉપર આવી ગયા મિત્રો પાછા. હવે અહીંયા આપણે બાપુ સાથે મુલાકાત કરીએ. તો મિત્રો બાપુએ મગર બનાવી છે સોનાની, અને ફોટા બાપુ બતાવે છે આપણે. તો બાપુ, આ મગરનું અવસાન ને કઈ રીતે થયું?
એને ડિલિવરીની તકલીફ ગુજરી ગઈ હતી.
બાપુનું એવું કેવું છે કે ડિલિવરીમાં તકલીફ થઈ હતી એટલે મગર ગુજરી ગઈ હતી.
આજે 4 મહિના ને 26 દી થયા છે.
આજે 4 મહિના અને 26 દિવસ જેવું થયું છે મગર મર્યા પછી.
અને અહીંયા મૂર્તિ બનાવીને આવી તૈયાર થઈ ગઈ છે.
રહસ્યમય બાપુ અહીંનું.
સૌની ગામ બોલાય અને હિરણ નદી અને સોમનાથ જિલ્લો, વેરાવળ તાલુકો અને ખોડિયારમાંનું મંદિર સૌની ગાગડિયા ખોડિયારમાં બોલાય છે. અને અહીંયા મગર રહે હતી, એ ગુજરી ગઈ, એના 4 મહિના ને 26 દી થયા. પણ હું એને જઈ બોલાવતો ત્યાં પ્રસાદ ખાવા માટે આવતી અને પ્રસાદ આરોગ્ય અને પાછી થઈ જતી. અને બીજા નંબરમાં કે આજથી 19 વર્ષ પહેલા અહીંયા વેરાવળ છે 19 કિલોમીટર, વેરાવળનો છોકરો કમલેશ મહેશ મહેતા એ નાવા પડ્યો હતો, એ છતાં એ પાણીમાં ડૂબી ગયો તો મગર માતાજી એને લઈને બહાર કાઢ્યો. એ છોકરાની ઉંમર અત્યારે હાલમાં 29 વર્ષ થઈને વેરાવળ જ છે, કમલેશ મહેશ મહેતા. અને બીજા નંબરમાં આ ગુનાની અંદર માતાજી બિરાજે છે અત્યારે હાલમાં. 4 વર્ષ પહેલા અહીંયા મંડોળ ગામ છે, મંડોળના વરસિંહભાઈ રાજાભાઈ પરમાર એ અહીંયા ભેહું સાટતા સાટતા આવ્યા તો માતાજી કાયદેસર પાણીના ગુનામાં બેઠા હતા. અને તેથી અહીંયા પૂજારી હતા આંબલિયારા ગામના નારાયણદાસ કરી, એને બોલાવ્યા. અને બીજા માળિયા તાલુકામાંથી અવાણિયા ગામમાંથી કારાભાઈ આનંદભાઈ દર્શન કરવા આવ્યા હતા, એને બોલાવ્યા તો એ ત્રણેયને કાયદેસર માતાજીના દર્શન થયા. બોલો જય ખોડિયારમાં.
જય ખોડિયારમાં. તો મિત્રો બાપુએ કીધું એમ કે અહીંના પરસા તો ઘણા છે, તમે આવો તો અહીંની મુલાકાત કરજો અવશ્ય. પછી મિત્રો આપણે બાપુ સાથે બેઠક કરી, થોડીક મુલાકાત કરી અને થોડુંક જાણ્યું મંદિર વિશે, માતાજી વિશે. અને હવે આપણે જઈએ ઘર તરફ.
કારણ કે અહીંયા વરસાદ ને એવું બધું છે એટલે વિડીયો ઉતારવામાં કંઈ બહુ મજા નથી આવતી. બાકી હજી અહીં બાજુમાં પાંચ પાંડવોની ગુફા છે, ત્યાંની મુલાકાત લેવી હતી, પણ હવે વરસાદ ને એવું બધું છે એટલે મુલાકાત નહીં લઈ શકીએ. એટલે હવે આપણે જઈએ ઘરે. પછી ફાઇનલી મિત્રો, આપણે પૂગી ગયા ઘરે અને આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ આપણે. વ્લોગ તમને કેવો લાગ્યો એ કમેન્ટની અંદર જણાવજો અને મળીએ એક નવા વ્લોગની અંદર. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.